નમસ્કાર, સ્વાગત છે Mari vaat યુટ્યુબ ચેનલમાં. નવા વર્ષના આપ સર્વેને હાર્દિક શુભકામનાઓ. નવું વર્ષ આપનું સુખમય નિરોગી રહે તેવી પરમ કૃપાળુ પરમાત્મા ઈશ્વર અલ્લાહને પ્રાર્થના. Mari vaat યુટ્યુબના પરિવારના સભ્યો સાત હજારથી પણ વધારે જે સભ્યો છે તમામ સભ્યોને અને જે અમને જોઈ રહ્યા છે અને અમને સબસ્ક્રાઈબ નથી કર્યું એવા પણ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું Agam એપ્લિકેશન છે એની અંદર મારી વિકાસ યાત્રાની એન્ટ્રી છે કઈ રીતે થઈ શકે, એના સંદર્ભેના જે કંઈ નાના મોટા પ્રશ્નો છે એને સમજીએ છીએ. સૌથી પહેલાં તો Agam app છે એ તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાંથી ડાઉનલોડ કરી લેશો. આ Agam app છે, અગાઉ એને PSE મેનેજમેન્ટ એપ્લિકેશન એવા નામેથી આપણી પાસે હતું. હવે આપણે Agam app છે અને એ પ્લે સ્ટોર એપ્લિકેશનમાંથી પણ આપણને મળી રહ્યા છે. પ્લે સ્ટોર એપ્લિકેશનમાં તમે જાઓ છો અને ત્યાં જઈ અને Agam એપ્લિકેશન છે જો તમે ડાઉનલોડ નથી કરી તો તમે એને કરી લે લેશો. ચલો, આપણી પાસે Agam એપ્લિકેશન છે. એપ્લિકેશનને તમે ઓપન કરો છો તો આ પ્રકારે ઓપન થઈ જશે. અહીંયા તમારે ખાસ નોંધ એ લેશો, Agam એપ્લિકેશનની અંદર ખાસ કરીને તમારે જાન્યુઆરી મહિનો છે એ જાન્યુઆરી મહિનાની મારી વિકાસ યાત્રાની એન્ટ્રી છે એ કરવાની છે. હવે મારી વિકાસ યાત્રાની એન્ટ્રીમાં જે બાળકો છે એ ત્રણથી ને છ વર્ષના બાળકો આપણે હોય છે. હવે આ ત્રણથી ને છ વર્ષના જે બાળકો છે એ પોષણ ટ્રેકર એપ્લિકેશનના જે બાળકો છે, જે એપ્લિકેશનની અંદર આપણે દૈનિક ટ્રેકિંગ કરીએ છીએ એ એપ્લિકેશન એટલે કે પોષણ ટ્રેકર. પોષણ ટ્રેકર એપ્લિકેશનના ત્રણથી ને છ વર્ષના જે બાળકો છે એની જે સંખ્યા છે એ જ સંખ્યા આપણે અહીંયા દાખલ કરવાની છે. જેમ કે ત્રણથી ને છ વર્ષના અઠ્યાવીસ બાળકો છે તો આપણી Agam એપ્લિકેશન છે એની અંદર પણ અઠ્યાવીસ બાળકો હોવા જોઈએ છે. તો એ તમે દાખલ કરી દેશો. એ નોંધણી કઈ રીતે થઈ શકે નવા બાળકોની, એના માટે આપણે સ્પેશિયલ અગાઉ વિડીયો દ્વારા સમજ આપેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક પણ આપેલી છે, તમે ત્યાંથી તેને સરળતાથી જોઈ શકો છો. તો આ એપ્લિકેશન છે Agam એપ્લિકેશનની અંદર તમે બાળકો છે નોંધી દીધા છે અને એમાં ખાસ કરીને ત્રણથી છ વર્ષના જે બાળક છે એનું ત્રણ વર્ષ પૂરા થયા છે અને ઉપર ત્રણ મહિના થયા છે એવા જ બાળકોનું તમે મારી વિકાસ યાત્રાની એન્ટ્રી છે એ કરી શકો છો. જે બાળકો ત્રણ વર્ષ અને ત્રણ મહિના પૂરા કર્યા છે એટલે આપણે પછી જ કરી શકીએ છીએ. ત્રણ વર્ષમાં એ બાળક આવશે, એના ત્રણ વર્ષ પૂરા ત્રણ મહિના પૂરા થશે પછી જ આપણે એની વિકાસ યાત્રા દર ત્રણ મહિને છે એ પૂરીએ છે. તો એ તમે પૂરી દેશો. એના માટે શું કરીશું આપણે, મારી વિકાસ યાત્રા પર ક્લિક કરશો, Agam એપ્લિકેશનમાં જશો, ત્યાંથી ત્રીજા નંબર બીજા નંબરનો ઓપ્શન છે મારી વિકાસ યાત્રા એન્ટ્રી. આ વિકાસ યાત્રા એન્ટ્રીની અંદર તમે જશો એટલે બાળકની ઉંમર આવશે, એમાં ત્રણથી ચાર, ચારથી પાંચ, પાંચથી છ, એમાંથી ત્રણથી ચારના જે બાળકો છે એમાં આપણી પાસે ઉદાહરણ તરીકે અહીંયા છે અને જાન્યુઆરી મહિનો સિલેક્ટ કરી લઈશું, બે હજાર ચોવીસ સિલેક્ટ કરી લઈશું અને આપણી પાસે છે બધા છ એ છ જે મૂલ્યાંકન કરવાનું છે આવી જશે. અહીંયા ખાસ નોંધ એ લેશો, છ વિકાસ છે, શારીરિક વિકાસ ઉપર તમે ક્લિક માર્ક કરો છો તો અહીંયા ખાસ નોંધ લેશો, એ બાળકોનું મૂલ્યાંકન તમે કરો છો જે તમારી આંગણવાડી કેન્દ્ર ઉપર આવે છે. તમે જાણો છો કે આ બાળકનો ત્રણ મહિનામાં આટલો વિકાસ થયો છે, એ તમારે અહીંયા શારીરિક વિકાસની અંદર નોંધ કરવાની છે. આ બાળક જે છે કૃણાલ, તો એ બાળકને હું જાણું છું એ બધી રીતે સક્ષમ છે, એ પોતાના કાર્યની અંદર અહીંયા આપેલા છે બધાની અંદર સક્ષમ છે, બૂટ ચંપલ જાતે ઉપર છે, પહેરી શકે છે, બધું જ રીતે કમ્પ્લીટ છે. પણ તમે તમારા બાળકોને જોઈ અને નિદર્શન કરીને પછી જ કરશો. આટલું કરી દીધા પછી તમારે અહીંયાથી સબમિટ ન કરો, એના પર નહીં આપતા, આગળ વધો ઉપર આપશો. આગળ વધશો એટલે બૌદ્ધિક વિકાસ આવશે. તો બૌદ્ધિક વિકાસની અંદર એ બાળક સક્ષમ છે, ત્રણ વર્ષથી અપનું છે, એ કમ્પ્લીટલી બધું જ કાર્ય છે સરળતાથી કરી શકે છે, એટલે આપણે એને ગ્રીન છે એમાં આપીશું. અહીંયા આપણે ખાસ એ નોંધ લઈ લેવાની છે કે બાળકનું મૂલ્યાંકન એવી રીતે જ કરજો જો તમે એને જાણતા હશો, એની પાસે તમે કામ લ્યો છો, એનો બૌદ્ધિક વિકાસ છે એ તમે જાણો છો. તો અહીંયાથી આપણે એ કમ્પ્લીટલી કરી દઈએ છીએ. આગળ વધો ઉપર તમે ક્લિક આપો છો, સર્જનાત્મક વિકાસ છે આવશે. પછી ગીત સાંભળવું એને ગમે છે, વાર્તા સાંભળવું ગમે છે, જોઈને અભિનય કરે છે, માટીના ગોળો ગુંદી શકે છે, મનગમતા મુક્ત ચિત્રો દોરી શકે છે, બધું જ આ બાળક કરે છે. તો આપણે ત્યાં એને લીલામાં ટીક માર્ક કરી દઈશું. જો કંઈક આડું અવળું હોય તો તમે એમાં અલગ અલગ કલર છે આપી શકો છો. એથી આગળ આગળ જશો એટલે ભાષાકીય વિકાસ છે, સરળતાથી સૂચનાનું પાલન કરે છે, તો ઘા બી કરે છે, વિવિધ વસ્તુઓનો તો અવાજ ઓળખી શકે છે. યસ, મોસ્ટ ઓફલી આપણે છે એ કમ્પ્લીટલી એ ગ્રીન ઝોનમાં છે. ચલો આટલો કરી દીધા પછી આગળ સામાજિક વિકાસની વાત કરવા જઈએ તો બી પરિચય બી આપી શકે છે, પોતાની જરૂરિયાતો કહી શકે છે, બધી જ રીતે એ બાળક કમ્પ્લીટ છે. આગળ વધો અને અહીંયા આવે ભાવનાત્મક વિકાસ. હવે અહીંયા ભાવનાત્મક વિકાસ છે એનો ખાસ નોંધ લેશો. ભાવનાત્મક વિકાસની અંદર કોઈ દિવસ પીળું અને લાલ છે એ આવતું નથી, કારણ કે બાળકો પોતાની વસ્તુ ઓળખે છે અને એની માલિકી બતાવે છે. એ પછી ત્રણ મહિનાનું બાળક હોય કે ત્રણ વર્ષનું બાળક. તો અહીંયા છે, અહીંયા એ બધી રીતે કમ્પ્લીટ છે. સબમિટ આપણે આગળ આપી દઈએ છીએ. અહીંયાથી સબમિટ આપી દેશો એટલે એનો વિકાસ છે એ કમ્પ્લીટલી થઈ ગયો. અહીંયા જોઈ શકાય ગ્રીન કલરમાં ટીક માર્ક આવી ગયું છે. તો આ પ્રકારે તમે મારી વિકાસ યાત્રા જાન્યુઆરી મહિનાના બાળકોની કરી શકો છો. ઓકે, હવે આપણે એક વસ્તુ સમજી લઈએ. મારી વિકાસ યાત્રાની અંદર જે બાળકો છે ત્રણથી અને છ વર્ષના તમારે નોંધવાના છે એ પોષણ ટ્રેકર સાથે મિલાવીને જ તમે કરશો. જે આંકડો ત્યાં છે એ આંકડો આપણા આ Agam એપ્લિકેશન છે એની અંદર હોવો જોઈએ. ત્રણ વર્ષ અને ત્રણ મહિના જેના પૂર્ણ થયા છે એની જ તમારે મારી વિકાસ યાત્રાનું ફોર્મ છે એ ફિલઅપ કરવાનું છે. જેના ત્રણ વર્ષ પૂરા થયા છે, ત્રણ મહિના ઉપર નથી થયા, તો એ બાળકોની તમારે નોંધ રાખવાની છે અને તમારી પાસે એ રાખશો, જેથી તમે અગાઉ હવે પછીના નેક્સ્ટ શેડ્યુલની અંદર એને તમે વિકાસ યાત્રાની અંદર કાર્ય કરી શકો છો. તો આ વાત હતી મારી વિકાસ યાત્રાની એન્ટ્રી સંદર્ભે. સરળતાથી તમે આ એપ્લિકેશનની અંદર મારી વિકાસ યાત્રાનું કામ કરી શકો છો. સાથે જે પ્રકારે ઓનલાઈન કામ કરો છો એવું જ ઓફલાઈન કામ કરવાનું છે. એટલે તમારી વિકાસ યાત્રાની જે ઓફલાઈન બુક છે એની અંદર પણ જેવું અહીંયા ટીક માર્ક તમે કરી રહ્યા છો, સેમ વસ્તુઓ છે એ તમારી બુકની અંદર પણ ટીક માર્ક થયેલું હોવું જોઈએ. આશા રાખીએ છીએ વિડીયો દ્વારા આપ સમજ મેળવી રહ્યા છો. અમે આપના આભારી છીએ કે આપ અમારી વાત છે એ સાંભળી રહ્યા છો. ફરી મળીશું કંઈક નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.